હું નાહી ધોઈને રેડી થઈ ગયું છું ને આપણે જોઈએ છે કે બા કંઈક નવીન બનાવે છે ને દેવીલભાઈ બા પાસે બેઠા છે. બા બનાવે છે ગળા ભજીયા. તો ગાઈસ, આપણે જોઈએ છે બા ગળા ભજીયા કેવી રીતના બનાવે છે ગાઈસ. તો અમારા બા બનાવે છે ગળા ભજીયા. અત્યારમાં બા હોટલમાં ખાવાનું મન છું તમને પણ બહુ સારું સારું ખાવાનું મન થાય. દેવલો, દેવલો તો બેહી ગયો. શું ખાવું દેવો? દેવો. ભાઈ જમવા માટે રેડી થઈ ગયા છે સવાર સવારમાં ગળા ભજીયા ખાવા માટે ને બા બનાવે છે ભજીયા. તો બહુ સરસના ભજીયા થાય છે ને તમને ભાવે છે કોમેન્ટ કરજો ને જેને ભાવતા હોય એ બધા કોમેન્ટ કરજો ને ખાવા હોય એ આવી જાજો ફટાફટ. કે તો દેવું દેવું.
બધે ખાવા આવી જાય.
ક્યા કર દિયા મેરા હાલત.
આ કઈ કરતી નથી.
આ લો.
પપ્પા, દોડતા હોય તો હા હા કરતી હોય.
આ તે લાવ. આ તે
એવું જ કરતી હોય.
અને બર પડ્યું ઓલીને તેડી ને.
આ તે હા, આમાં દીકરો ના.
ઓલો તો જો પપ્પા, આલો આલો જો.
ગાઈસ, અમે આવી ગયા છીએ હોટલમાં જમવા માટે, નાસ્તો કરવા માટે. કેવા લાગે છે ગાઈસ, કોમેન્ટ કરજો.
હા, બર્ગર, એક બર્ગર મગાવી લે.
બાબુભાઈ છે.
મને બર્ગર.
આલુ ટીકી બર્ગર. હા.
એક એવા છે કોમ્બો ઓફર ખાવા માટે બધા, તો તમે બધા પણ આવજો બધા પ્લેટમાં.
ખાવું તો મને બર્ગર.
ડેવિલભાઈ જીમ કરે છે, અક્ષયભાઈ પણ જીમ કરે છે. બોડી બનાવવાની છે બોડી. દેવાય મમા હામું જો તો, મમા હામું, મમા હામું જો, દેખાતો જ નથી.
પણ આમ જો તાર મમ્મી આમ ફરી તા મમ્મા આમ આમ હવે ઉપર.
કરો તો.
તું રેવા દે તો.
અરે વાહ.
પછી એના હાટુ નાના નાના આવે ને કિલ્લાના ઈ લઈ લેવા.
મૂકી દીધો ને, પગમાં લાગશે. હા,
એમ તો બહુ હોશિયાર છે.
આવું નાનું નાનું. મેં તો મોટું.
હવે નીચે બેસો.
ના.
દેવલા, અહીં માથે રાખીને હેઠું બેહાય જો. આય પકડ, આય રે. વાહ, હવે હેઠો બે.
હવે આમ બે, આમ. હા બાબુ, આમ આમ ડેવિડ જા, આમ એ ડેવિડ જા.
હા, હવે ઊભો થા. હા. મામા બેહે. લે, હા.
હા બસ
હા.
લે
આમ કરે છે આમાં.
જા મામા કરે, આમ જો મામા કેમ કરે, મામા કેમ કરે?
દેવા.
આ પગમાં ચડે હો ભાઈ.
ઈ.
પકડજો હરખું પડે એમ પગમાં.
વાકો તો પગ
પણ મામા પગ સીધા રાખ, આમ સીધા રાખ.
પગ તો સીધા રાખ.
પાછળ જા દે.
હા, આમ આમ આમ, આયા આયા તો.
હા.
હા.
જીબડી તો તું કરે.
બસ થઈ ગયો. હાલો, વર્કઆઉટ પૂરો.
ઘોડા ઘોડા.